ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. ધારી નગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે ભવ્ય તિરંગા યાત્રા અને ધ્વજ વિતરણ. ધારી નગરપાલિકા ચીફ ઓફિસર દિલીપભાઈ હુણ, સ્ટાફ કર્મચારીગણ, તેમના પરિવારજનો તથા તાલુકા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ધારી નગરપાલિકા ઓફિસ ખાતે ચીફ ઓફિસર દિલીપભાઈ હુણ સાહેબ દ્વારા તિરંગા ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું. નગરપાલિકાના વિસ્તારમાં દેશપ્રેમી દરેક નાગરિક પોતાના ઘર પર રાષ્ટ્રધ્વજ ફરકાવી શકે તે માટે ઘર દીઠ એક તિરંગો ઝંડો આપવામાં આવી રહ્યો છે. નગરપાલિકા દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ વહેલી તકે ધારી નગરપાલિકા કચેરીથી પોતાનો રાષ્ટ્રધ્વજ મેળવી લે. આ કાર્યક્રમમાં સૌ કર્મચારીઓ, નગરજનો અને દેશપ્રેમીઓને પધારવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. સંજય વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
હું ધારી નગરપાલિકા ચીફ ઓફિસર ડીએન હું ધારી નગરપાલિકાના સર્વે રહેવાસીઓને જણાવું છું કે હર ઘર તિરંગા યાત્રા આજે 4 વાગે નીકળવાની છે અને તિરંગાનું સન્માન થાય અને આપણો રાષ્ટ્રીય પર્વ 15મી ઓગસ્ટનું ઉજવવામાં આવે છે. આપણે દરેક ઘર ઉપર ઝંડા લગાડી અને રાષ્ટ્રધ્વજનું સન્માન કરીએ તે માટે નગરપાલિકાના જે રહેવાસીઓ છે તેમને નગરપાલિકાએથી દર ઘરથી એક એક ઝંડો મેળવી લેવો, જે નગરપાલિકા વિતરણ કરવામાં આવે છે.